કોઈ બી દુઃખ હોય, ગમે તે દુઃખ હોય, પછી મોજે મેણું માતા ભાગે છે, છોકરાના થતા એના માટે પગ દુખતા હોય, કોઈને પેલું થયું હોય, કેન્સર થયું હોય.
જ્યાં અખંડ જ્યોત બળે છે તે આવી ચૂક્યા છે આપણે, એટલે આપણે મંદિર જોડે આવી ચૂક્યા છે અને આ પ્રકારે અહીંયાથી નજારો તમને જોવા મળશે. જતાં પહેલાં તમારે જો માતાજીના ફોટા લેવા હોય તો ત્યાં અહીંયા ફોટા પણ સરસ મજાના માતાજીના મળી રહે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ મહીસાગર જિલ્લાના angadh ગામે, જ્યાં મહોણી મેલડી માતાજીનું મંદિર આવેલું છે. અને આ મંદિર કહી શકાય કે મહીસાગર નદીના કિનારે આવેલું છે. અને આ મંદિર એવું માનવામાં આવે છે કે જો તમે સાચા દિલથી માનતા માનો તો એ પૂર્ણ થાય છે. જો તમારે બાળકો ના થતા હોય અથવા તમારે કોઈ રોગથી પીડાતા હોય, જો એની દિલથી માનતા રાખવામાં આવે તો તે પૂર્ણ થાય છે. તો આજે આપણે આ મંદિરના દર્શન કરવાના છે. તો કઈ એ જગ્યાએ કઈ રીતના પહોંચી શકાય, આ ઉપરાંત આ મંદિર કેવું છે તે પણ આપણે આ વિડીયોમાં તમને જણાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.
તો મસાણી મેલડી માતાજીના દર્શન કરવા આપણે વડોદરાથી આશરે 15 કિલોમીટર દૂર આવેલા angadh ગામે આવેલા છે. અહીં નદીના કિનારે માં બિરાજમાન છે. એવું માનવામાં આવે છે કે જો તમે અહીં શ્રદ્ધાથી કંઈ પણ માગો તે ચોક્કસ પૂર્ણ થાય છે. તો ચાલો આજે આપણા મંદિરના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવો અને અહીં કઈ રીતના પહોંચી શકાય તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ. આ ઉપરાંત અહીં નવું મંદિર છે તેના પણ આપણે દર્શન કરીશું. તો શરૂ કરીએ આપણે આ મસાણી મેલડી જવાની સફરને.
મહોણી મેલડી માતાના મંદિરે જવા માટેનો આ રસ્તો છે. સૌ પ્રથમ તમારે પહેલાં angadh ગામમાં આવવું પડે છે, ત્યારબાદ ગામથી થોડા બહાર આવશો એટલે આ રસ્તો સીધો આપણને લઈ જશે મસાણી મેલડી. હવે આપણે ત્યાં જઈને દર્શન કરીએ ને ત્યાં મંદિરનું પરિસર બતાવું અને કેટલાક ભક્તો જોડે આપણે વાતચીત પણ કરીશું. મહોણી મેલડી માતાજીના મંદિરે જઈ રહ્યા છે. તો સામે તમારે જો શ્રીફળ કે પછી સુખડી લેવી હોય તો અહીંયા તમને મળી જશે. જો શ્રીફળ 20 રૂપિયા, સુખડી 50 રૂપિયા અને પેડા પણ લેવા હોય અને ઠંડુ પાણી પણ તમને મળી રહેશે. તો આ પ્રકારે જો આ પ્રકારે સ્ટોલ આવશે જ્યાંથી તમે ચૂંદડી પ્રસાદી પણ લઈ શકો છો. એ રસ્તો જે જઈ રહ્યો છે મંદિર તરફ જઈ છે, તે પહેલાં જો પાર્કિંગનો આ બાજુ રસ્તો છે, અહીંયા તમારે ફોર વ્હીલર ટુ વ્હીલર આવે તો પાર્કિંગ કરી શકો છો. અને આ રસ્તો આપણને સીધો લઈ જશે મસાણી મેલડી માતાના મંદિર તરફ. તો ચાલો આપણે મંદિર તરફ હવે જઈએ. જતાં પહેલાં તમારે જો માતાજીના ફોટા લેવા હોય તો ત્યાં અહીંયા ફોટા પણ સરસ મજાના માતાજીના મળી રહે છે. જે મંદિર છે તેના પણ માતાજીના પણ. હવે ચલો આગળનો રસ્તો આપણે આગળ વધીએ. સામે જે નદી જોઈ રહ્યા છો મહીસાગર નદી છે ને, તો મહીસાગર નદીની અંદર આ મંદિર આવેલું છે અને કાચો રસ્તો છે, તમારે પગદંડીથી જવું પડશે. અને કેટલાક ભક્તો જઈ રહ્યા છે આપણે આગળ. હવે મંદિરની નજીક આપણે પહોંચવા જ આવ્યા છીએ અને ત્યાં જઈને માતાજીના દર્શન કરાવો અને આખું મંદિરનું પરિસર હું તમને બતાવીશ.
આ છે મહીસાગર નદી અને મહીસાગર નદીની અંદર જ આ મંદિર આવેલું છે. સામે નાની અમથી ધજા ફરકી છે, ત્યાં જ મંદિર છે. અને મંદિર જતાં પહેલાં આ પ્રકારે તમને નદી જોવા મળશે અને આ પ્રકારે પાણી છે અને તમારે કોઈ ચશ્મા વગેરે લેવું હોય તો પણ લઈ શકો છો. મિત્રો, આપણે મેલડી માતાજીના મંદિર નજીક આવી ચૂક્યા છીએ અને આ પ્રકારે અહીંયાથી નજારો તમને જોવા મળશે અને અહીંયા પણ તમે શ્રીફળ વગેરે મળી રહેશે. અને મંદિર નજીક આપણે આવી ચૂક્યા છીએ. ટૂંકા સમય આપણે મંદિરની નજીક પહોંચી જઈશું અને કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. નાનો અમથો સ્ટોલ પણ તમને જોવા મળી રહ્યું છે. હવે આપણે મંદિરની બિલકુલ નજીક આવી ચૂક્યા છીએ. જો તમારે ફૂલ બૂલ લેવા હાર તો પણ મળી જશે. અને ફાઇનલી આપણે મંદિર પરિસરમાં આવી ચૂક્યા છીએ. જો વગેરે પેડા બેડા પણ મળે છે. તો હવે આપણે મંદિરની નજીક જઈએ અને દર્શન કરાવી દઉં તમને પણ. તો આપણે આવી ચૂક્યા છે મંદિરની બિલકુલ નજીક, તમે દર્શન કરાવી દો. ફાઇનલી આપણે મંદિર જોડે આવી ચૂક્યા છે. મંદિરમાં તમે માતાજીના દર્શન કરાવી દો તો એ ફૂલ તમને જોવા મળશે. અને તો આપણે ફાઇનલી મંદિરની સામે છે, તમે દર્શન કરી દો. આ સામે મેલડી માની પ્રતિમા છે અને આ પ્રકારે મંદિર છે, ફૂલ બૂલ ચડાવેલા માતાજીની. અને નદીની એકદમ કિનારે જ આ મંદિર આવેલું છે. બાજુમાં પણ નાનું અમથું મંદિર છે, તે પણ તમને બતાવી દઉં. તો અહીંયા પણ માતાજીનું નામ તો અમથું મંદિર છે. જ્યાં અખંડ જ્યોત બળે છે તે આવી ચૂક્યા છે આપણે. તો આ પ્રકારે મેલડી માતાજીની અખંડ જ્યોત તમને જોવા મળી શકે છે અને અનેક ભક્તો અહીંયા ભક્તોનું ઘોડા ઉપર પણ તમને જોવા મળશે. તો અહીંયા માતાજીના કે શ્રીફળ, ચુંદડી વગેરે ચડે છે અને અખંડ જ્યોતના પણ તમે દર્શન કરી શકો છો. તો આ પ્રકારે અખંડ જ્યોતના દર્શન તમને થઈ જશે. અહીં મંદિરના જે પૂજારી છે એમના જોડે, જે આપનું નામ જણાવો ને કેટલું જૂનું મંદિર છે અને શું મહિમા છે?
આ તો બધા 400 વર્ષ મંદિર જૂનું છે. જયંતિભાઈ બુવાજી,
જયંતિભાઈ બુવાજી, કે અહીંયા કેવી કઈ માનતા લોકો શ્રદ્ધાથી આવે છે અને પૂરી થાય છે?
મસાણી માતાજી, મહીસાગર માં, પછી સિકોતર માતાના, પછી ઝોપડા મહારાજ, બધી માતાઓ મેલડી મેલડી બધું આવે છે.
હા, મહીસાગર.
મેલડી માતા.
લોકો કઈ કઈ માનતાઓ રાખે છે એમ?
અરે એ તો કેટલી, કોઈને કેન્સર થયું, કોઈને દુઃખ હોય, કોઈ બી દુઃખ હોય, ગમે તે દુઃખ હોય, પછી મોજિયા મેણું માતા ભાગે છે, છોકરાના થતા એના માટે પગ દુખતા હોય, કોઈને પેલી થયું હોય, કેન્સર થયું હોય, બધી માતાઓનું પેલી કરે છે.
અને 400 વર્ષ જૂનું મંદિર છે.
400થી આપણે તો એટલું મોટું બહુ ખબર નહીં, 400 કહીએ, પણ આ ખડક દેખાતી હતી ચોફેર તારનો અમે જોવાણીએ
અને આ ચોમાસામાં વધારે પાણી આવે તો મંદિર શું થાય પછી?
તૂટી જાય.
તો બંધ થઈ જાય એ ટાઈમ?
ના, ચાલુ દર્શન તો થાય, માતાજીના.
ચાલુ રે. તો મંદિર છે પાછળ નેજો છે તે આ જે છે એ મંદિર છે, આ પાછળ નેજો છે.
કેવું? કઈ આગળ પેલું ધજા લાગે ને એ મંદિર છે, મેન ખડક, કઈ માતાજીનો વાસ.
હા હા હા,
પણ આ માતાજીએ હુકમ આલેલો એના માટે અહીં રાખેલું છે.
એવું છે. એવું છે એમ. તો કહી શકાય કે હા, તમે મંદિરના પૂજારી, જેમના જોડેથી આપણે મંદિરનો મહિમા પણ જાણે. મહીસાગર નદી અને તમે જોઈ શકો છો. અને સામે જે તમે ધજા જોઈ તે મેન મંદિર હતું, પરંતુ માતાજીના આદેશથી અહીંયા બીજું મંદિર છે, તે પણ મેન જ છે. તો આ પ્રકારે તમને આ મહીસાગર નદીના કિનારે આ મંદિર આવેલું છે અને જો ભક્તો પણ અહીં આવે છે મોટા પ્રમાણમાં અને ભક્તોની માનતા પણ પૂર્ણ થાય છે. તો કેટલાક ભક્તો તમે જોઈ શકો છો. માતાજીના દર્શન કરી લીધા. હવે જે મુખ્ય મેન નવું મંદિર બનાવ્યું છે તેના દર્શન કરીએ. તો હવે આ તે નવા મંદિર તરફ જવાનો રસ્તો છે. મંદિર છે તેનું મંદિર પરિસર આ પ્રકારે તમને જોવા મળશે. હવે આપણે મંદિરની અંદર દર્શન કરી લઈએ. તો અહીંયા પણ માતાજીનું મૂળ સ્થાનક આવેલું પણ છે. જોઈ શકો છો, અહીં તમને ત્રણ મંદિર જોવા મળશે, જેમાં ખોડિયાર માતાજી, જે મહીસાગરમાં અને ચામુંડામાના તમે દર્શન કરજો. અહીંયા જ્યોત પણ સળગે છે અને આગળ છે માતાજીનું મંદિર. તો આ મહોણી માતાજીનું મંદિર આપણે જે નવું છે તે આપણે આવી ચૂક્યા છીએ. તમને દર્શન કરાવી દઉં. તો આ નવું સ્થાનક છે. આ પ્રકારે તમે દર્શન કરી શકો છો માતાજીના. આ જે ઉપર નવું મંદિર છે તે પ્રકાર તમને આ પ્રકારે જોઈ શકાય. મહોણીમાં જય મહોણી મંદિર છે. એની સામે તમે જે આવો તો મંદિરની બહાર તમને અલગ અલગ સ્ટોલ જોવા મળશે, જ્યાં તમે તમારે ઠંડા પીણા જોઈતા હોય, પછી તમારે પૂજાપાનો સામાન જોઈતો હોય, ચૂંદડી જોઈતી હોય, નેજા જોઈતા હોય તો તે પ્રકારે તમને અહીં મળી જશે. તો આ પ્રકારે તમને અહીં બહારનું પરિસર તમને આ પ્રકારે કંઈક જોવા મળશે.
તો મિત્રો, આપણે મહોણી મેલડી માતાજીના મંદિરના દર્શન કર્યા. મંદિર પરિસર તમને બતાવવું, અહીં કેવી રીતના પહોંચી શકાય તે પણ આપણે આ વિડીયોમાં જાણ્યું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટમાં જય મહોણી મેલડીમાં લખવાનું ચૂકતા નહીં. આભાર.